હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર, જય શ્રી રામ, સનાતન ધર્મની જય. કેમ છો બધા મિત્રો? બધા મિત્રો મજામાં હશે, મોજે મોજને રોજે રોજ હોય. તો શ્રદ્ધા અને માનસીબેન આપણા ઘરે આવી ગયા છે અને લેસન કરે છે. જો કેવું લેસન કરો છો? કર્યું લેસન એમ?
સારું સારું લેસન થઈ ગયું. હા,
આટલા બધા ચોપડાનું લેસન છે.
ચાર લેપડાનું છે લેસન.
તું હું ગલો ફ્યા દઈને બેઠી બેન?
કઈ નહીં.
તો તારે લેસન છે ને, મંડો કરવા.
હા,
હાલો લેસન.
વન જો આટલા લેસન આવ્યા, એક બે ત્રણ ચાર.
હમ
તો કરવા માંડી.
હાલો, હવે છે ને આપણે આજે કંઈક બનાવવાનું છે. તો હું બનાવવાનું છે એ તમે જરૂરથી જોજો, જોવાની ખૂબ મજા આવશે અને અલગ છે, મસ્ત મજાનું નવીન છે.
પીઝા જેવું આવું.
હાલો, હવે છે ને આપણે શ્રદ્ધાબેન અહીંયા આવ્યા છે લેસન કરવા, તો આપણે એને પૂછીએ કે હું બનાવીશ નવીન, એ શ્રદ્ધાબેન ખાશે કે ઘર ભેગા થઈ જશે? હે શ્રદ્ધાબેન, નવીન બનાવવાના છે એ તમે ખાશો કે ઘર ભેગા થઈ જાઓ?
હા ખાવું ખાસું
હે
ઘર ભેગા થાશે એમ કે.
ના ખાવું અહીંયા ખાવું.
એમ તો એમ ઓય તમારી ભઈ થાય, મારે કપડાનો ઢગલો પડ્યો ઘડી કરવાનો. તો હાલો, આજે આપણે મસ્ત મજાની આઈટમ બનશે, બરોબર ને?
હા,
હાલો, તો હવે આપણે છે ને વહેલી વહેલી રસોઈની તૈયારી કરવા માંડ્યા છે. છોકરીઓ જો દારિયામાંથી ફોતરા કાઢી દે છે અને અહીંયા શાકભાજી આવી ગયું છે અને આપણે બનાવવાનું છે રવાના,
મને ચાલુ થઈ ગયું. ઉત્તપમ.
હા, રવાના ઉત્તપમ બનાવવા માટે આપણે આમાં રવો પલાળી દીધો છે અને બધું શાકભાજી આપણે સુધારી લઈએ.
તો મેં ને શ્રદ્ધાએ અમારું કામ કરવાનું હતું એ કરી લીધું છે, અને હવે ભાઈ લેસન કરે છે ને મમ્મી જે સુધારવાનું હોય ને એ સુધારે છે, તો હું તમને બતાવું. અને શ્રદ્ધાબેન દફતર આટા મારે છે. અમારે ટીચર ટીચર રમવું છે ને એટલે સ્ટુડન્ટ બનશે ને હું ટીચર બનીશ.
હાલો, જો આપણે છે ને ફરિયામાં બેસી ગયા છે, જો આ બધું શાકભાજી લઈને અને આપણે ઉત્તપમ બનાવવા માટેનું બધું મટીરિયલ આપણે સુધારવા બેસી ગયા છે. જો આમાં લસણ, આમાં આપણે ચોપ કરશું, આ ગાજર, આ આદુ મરચાં, ટમેટા. એટલે આપણે કરી દીધી છે શરૂઆત. અને વિવેકભાઈ લેસન કરે છે.
ચૂપ રહ્યો,
થોડુંક કામકાજ હતું એ પતાવવા ગયો તો પહેલાં, અને પછી લેસન હાથમાં લીધું એટલે થોડુંક મોડું થઈ ગયું છે.
અવાજ નહીં,
અને એવું બધું છે ને મસ્તીની પાછળ દાળમી આવતી હશે વિડીયામાં.
હા,
ચૂપ.
નહીં.
અને જો માનસીબેન ટીચર ટીચર રમે છે.
હું કરો માનસીબેન?
હું રમું છું, હું ટીચર ટીચર રમું છું અને હું ટીચર છું.
હું રમો?
અને હવે છે ને આખું દી ભણી લીધું, હવે છેલ્લો પીરિયડ આવ્યો તો બધા છોકરાઓને થોડુંક આમ ક્લે એટલે પ્લે કરવું પડે ને, એટલે રમાડું છું.
હમ. હા હા.
અને તું સ્ટુડન્ટ બની છો.
હા. હાલો, આપણી તૈયારી ઘણી બધી થઈ ગઈ છે અને જો આ બધું આપણે સુધારી લીધું છે, ચટણીનું અને ઉત્તપમમાં નાખવાનું બધું, ચટણી બનાવવાનું બધું રેડી કરી લીધું છે. અને હવે આપણે જો મિક્સરમાં ક્રશ કરી લેશું અને આગળ આપણું કામ ચાલુ કરી દઈશું. હાલો, હવે આપણે છે ને ચટણી થઈ ગઈ છે. જો આપણે નાળિયેરની ચટણી કરી, ઉપરથી વઘાર કરશું અને એક મરચાંની ચટણી છોકરા હારું કર્યું છે, ખાટી મીઠી તીખી. અને આ બધું હવે આપણે છે ને જરાક ખાતડી લેવાનું છે. એટલે આપણે જો આ બધું હવે જરાક ખાતડવાનું છે, એટલે આપણે વઘાર મૂકી દીધો છે. એટલે મસ્ત મજાનો વઘાર કરી અને પછી આપણે આમાં નાખવાનું છે. એટલે કેવું બનશે ને શું થશે એ તમારે જોવાનું છે. જો આપણે લસણ આમાં નાખી દીધું છે, રાઈ તતડી ગઈ એટલે લસણ નાખી દીધું છે. હવે આપણે છે ને ગાજર પેલા નાખશું, એટલે છે ને ગાજર જરા કડક હોય ને તો સેજ ચડી જાય. ગાજરને જરાક આમાં ચડાવશું, જરાક આપણે હાતળવાના છે. બહુ એકદમ ચડાવી નથી લેવાના, એકદમ પકાવી નથી લેવાના, આપણે ખાલી હાતળવાનું છે આ બધું. જરાક હાતળી લઈએ,
હા હા, ત્યાં સુધી બ્લોગમાં કન્ટિન્યુ રહેજો.
થોડુંક મીઠું નાખીએ એટલે વેલેર અસલ થઈ જાય.
સ્વાદ અનુસાર હો.
હા હો,
અત્યારથી જ એટલું મસ્ત લાગે છે તો બની જશે અત્યારે કેટલું લાગશે મમ્મી?
બહુ મસ્ત લાગશે. શ્રદ્ધા તો જો કેવી હવા નાખે, જો મને જો હવા નાખે.
વાહ, હું ગરમી ખાઉં, હું અહીંયા ઊભી હવા નાખી કેવી થાય.
હે હમ હાલો, આ બધું આપણે હાતરી લઈએ, પછી આપણે આ બધું ડુંગળીને બધું નાખી દેશું.
હું તો ખાવા
જો આપણે છે ને શાકભાજી મસ્ત બધું હાતરી લીધું છે, ગેસ બંધ કરી દઈએ.
હમ હા,
અને આપણે જે આ બેટર છે ને રવાનું, એમાં બધું શાક આમાં, હા,
હમ નાખી દઈશું. હા, નાખી દઈએ.
અને હમણાં આપણે મિક્સ કરશું હો.
હા, ત્યાં સુધી બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. હવે લગભગ તો ઉત્તપમ બની જાય ત્યાં જ મળીએ કે શું કરીએ?
જો આવી રીતે છે ને બધું નાખીએ એમાં અને પછી આપણે મિક્સ કરવાનું પણ છે.
ઓકે.
જો આવી રીતે આમાં નાખી દીધું, પછી આપણે આમ હલાવી લેશું બધું.
હમ હમ ઓલે મોઢામાં પાણી આવી ગયા મમ્મી.
કેવું મસ્ત અણહાર કેવી આવે આની, થઈ ગયું ને મસ્ત બેટર.
બહુ મસ્ત આવે.
જો
વાહ, થઈ ગયું ને મસ્તીનું બેટર તો.
થઈ ગયું ને મસ્ત. હવે આપણે આના ઉત્તપમ બનાવી લેશું હમણાં.
ઓકે.
હાલો, હવે આપણે છે ને ઉત્તપમ બનાવવા માંડવા છે. જો ગેસ આપણે ચાલુ કરી દીધો છે
હા
અને એમાં આપણે છે ને થોડુંક તેલ આમ નાખી દેશું, પછી આપણે ઉત્તપમ ઉતારવાના છે.
હા, અને હવે તો આમાં હરખ થાય ફૂલ.
તમને ભૂખ લાગી જ ને એટલે.
હા, રોંઢે નાસ્તોય નથી કર્યો.
હા માં, હમણાં મસ્તીના જો ગરમા ગરમ ઉત્તપમ બતાવું અને તમને ખાવા દઈ દઉં.
ઓકે, જો હવે ઉત્તપમ બનવાના સ્ટાર્ટ થઈ ગયા છે.
જો મારા હાથ આમ લેજે એટલે દેખાય વ્યુઅર્સને.
હા હા,
આવી રીતે આપણે
ઉત્તપમ બનાવશું. હજી ઉપરથી પણ થોડું ઘણું એડ કરવાનું છે, નહીં કે નહીં?
ના રે ના, ઉપરથી હોય બધું અંદર તો નાખી દીધું વઘાર્યું હતું.
હા, અચ્છા.
હવે હું હવે એને પકાવવાના છે. જો આમ કરી થોડાક જાડા હોય પણ કદાચ પેલું છે એટલે કદાચ આનાથી આછા કરવા પડશે, તો પછી આપણે જોઈ લઈશું.
હા હા કરી લઈશું.
જો આવી રીતે આપણે ઉત્તપમને ફેલાવી લેવાનું છે.
હા, ઢોસા ટાઈપ કરવાનું.
હા, પણ ટેસ્ટી હોય, બધું શાકભાજી હોય ને આની અંદર, હેલ્ધી ને ટેસ્ટી.
હા,
હવે આપણે છે ને આને ઢાંકી દઈશું. જો આમ ઢાંકી અને થવા દેવાનું છે જરાક વાર,
વાહ, કેટલી વાર રાખવાનું? એટલે કેટલી મિનિટ?
બે પાંચ મિનિટ,
ચાર વાર લઈ ગઈ હે.
જરાક વાર કીધું, ચાર વાર નહીં.
ઓય,
હાલો હવે આપણે આને ખોલી અને જોઈ લઈએ.
હા. ઓ my God, વાવ!
જો આ છે ને એકદમ અસલ થઈ ગયા છે. હવે આપણે આને આમ પલટાવી લેવાના છે, ઉથલાવી લઈએ. પછી આને જરાક પાછું ઢાંકી દેવાનું રહેશે.
ઓકે.
હાલો આપણા ઉત્તપમ છે રેડી અને છોકરાઓને જમવા દેવા માટે પણ રેડી છે. જો આ થાળી, આ છે નાળિયેરની ચટણી સાઉથ ઇન્ડિયન, અને આ છે લીલા મરચાંની બીની, આ છે સોસ, આ છે દહીં. જેની ભેગું ઉત્તપમ ભાવે એ તમારે ખાવાનું રહેશે. એટલે હાલો છોકરાને જમવા દઈ દઈએ. લઈ જાઓ.
જેટલો મને
જો ત્રણેય ભાંડેડા બેસી ગયા છે અને ટેસ્ટ કરવા માટે, અને મેં જો કટકા કરીને તો દીધા જ છે.
દેશી પીઝો. આજે જમવામાં દેશી પીઝા, પીઝા નહીં પીઝા.
નાનો કટકો કર નાખ.
હવે આપણે પીઝા જોવાના.
જો આટલો જ કટકો કર્યો.
જ જ હા, હવે એમાં જેમાં ભાવે એમાં બોરીને ખાવ.
વાવ, બહુ મસ્ત છે.
ગરમ લાગ્યું ને શ્રદ્ધાને?
આ મારે ગયું ખવાતું નથી.
મસ્ત જો.
આ.
મસ્તીનું છે ને, ગરમ છે ને, જરાક ઠરવા દો તો હું બીજું બનાવી આવું હો. તો આજે અમે બનાવ્યા હતા મસ્ત મજાના રવાના ઉત્તપમ. તો બહુ ટેસ્ટી હતા, બહુ ખાવાની મજા આવી અને છોકરાને તો બહુ જ ભાવ્યા. એટલે આપણે કોક દી એને લંચ બોક્સમાં દેવા હોય તો પણ મસ્ત એટલે મસ્ત ઓપ્શન છે. અને એકને એક વસ્તુથી કંટાળી ગયા હોય તો આ કંઈક અલગ થઈ જાય, અને એમાંય પાછું શાકભાજી બધું જે કાંઈ ભાવતું હોય ને ફાવતું હોય એમાં આપણે નાખી શકીએ. એ સારામાં સારો ઉપાય છે છોકરાને શાકભાજી ખવડાવવાનો. તો હાલો હવે એ વાત સાથે જ મારા બ્લોગને કરું છું એન્ડ. બધા મિત્રો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને જો ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો. આવજો મિત્રો, જય શ્રી કૃષ્ણ, મહાદેવ, જય શ્રી રામ, સનાતન ધર્મની જય.